नहीं माता नहीं पिता, अपना रखवाला कौन करेगा? ગુરુ अपना सबसे बड़ा अपना ગુરુ. બીજાનું સારું કરજે, ખુદનું નહીં કરતો. અગર બાળકો બી સાધુથી બાવાથી જગતમાં લખેલું છે, બાળકો બી મારથી નથી બીતા.
જી બાપુ, જી બાપુ.
હે, મને ચોકલેટ દેવા ખુશી થાય. લે,
બાળકોની મોજ હે બાપુ.
હા, એને જ કે મોજીલા હનુમાન કી જય.
હા બાપુ, હા
હે હે હે, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. હે,
જી બાપુ. અને બાપુ આજ ઈશ્વરનું આજ ઈશ્વરનું બાપુ ક્યાંક ને ક્યાંક સાચું સ્વરૂપ છે ને.
હા હા બેટા, આજો મારે કે રામ પધાર્યા. લે, હે, કીધું ને તને કે ક્યાં વેશમાં આવીને ક્યાં વેશમાં વયા જાય, હે, એનો ભરોસો નહીં.
હા બાપુ, હા હા હા. હા. આ મિત્રો જો અત્યારે લગભગ બપોરનો એક વાગવાનો સમય છે અને આ બધા બાળકો આનંદ કરવા બાપુ પાસે વી આવ્યા છે.
દેવ્યું થઈ દેવ્યું થઈ નહીં પણ હે,
હા બાપુ,
મેં એમ તમને કહીશ કે હાલો આપણે જાત્રા જઈએ.
હા બાપુ,
હે, એમ બે મંદિર દેખાડીશ તમને. એમ કે હા, ગુજરાતમાં બાપુ બનાવી, છોકરા ભાઈ સારા છે, ક્યાંથી આવો? તો કે જુડવડલીથી.
હા
એકલા એકલા જાઓ ને તો એ ઓળખાણ થાય તમારી.
હા બાપુ, હા બાપુ.
હે, જુડવડલીથી આવીએ. આજે મારી પાસે પાંચસો દીકરા બેઠા હોય બાળકો મારા આશ્રમમાં. મોટો આશ્રમ છે મારો, ઘાટોળ મારા ગુરુનું આશ્રમ છે મારા. મેં સમાજ ત્યાં બેઠો હોય ને તો એ તારા જેવા દીકરા ખૂબ બેઠા. એક હજાર દીકરીઓ રસોડે આવે, રાંધવા બાંધવાને ખાવા પીવાનું આનંદ કરવા. હું ગામ ધાવાડા બંધ કરાવ્યા તો કે હા, સાતે સાત તો કે હા. એવા આશ્રમ છે મારા, દયા છે મારા ગુરુની. અહીંયા કોણ રહે સમસાનની બાજુમાં? સમસાનની બાજુમાં કોણ રહે?
શંકર એક એને શરાબ દીધા હતા, તું બધી કાંઈ તું બધા મેલમાં તો બેઠો, જ્યાં ત્યાં બેઠો, પણ અહીંયા કયો ગયો નહીં, તને શરાબ છે આ.
જી બાપુ.
ત્યાં એને ત્યાં જવું પડ્યું છું શંકરને. નહીં માતા નહીં પિતા, अपना रखवाला कौन करेगा? गुरु अपना सबसे बड़ा, अपना गुरु सबसे अपना गुरु, माता पिता, माता पिता अपने गुरु वही है, दूसरे ये शिव और शक्ति। माता पिता, माता पिता जो शिक्षा दे ने वो धर्म, तो ડાકુ બનાવે માં કે ચોરીને લાવ્યો એ શિકાર ન કરતી હોય એ માં નહીં. એમ કે આ નહીં કરતો બેટા, ભણવા જા, ભણવા જા, ચોરીને નહીં ખાતો, માંગીને ખાઈ લેજે, માંગીને ખાઈ લેજે, ટુકડે ને ટુકડા મિલા કે બીજાનું સારું કરજે, ખુદનું નહીં કરતો. તે રામ બનાય, શું બનાય? શું બનાય? રામ. રામ અયોધ્યા જો ભૂખી મરતી હોય ને રામ ખાઈને તેને પૂર્ણ થઈ. એટલે મેં કહું મારા બાળકોએ ન જમ્યું હોય ને માં, ત્યાં સુધી હું ન હોય માં. આ ઝેરમાં મારા બાળકો ભૂખા ના રહેવા જોઈએ. અને ઘરમાં હોય ને તો અન્ન ભરી દે છે, તો મને અહીંયા બેહાડે છે માં. તમારા ઘરમાં છે ને હોય હોય ને હોય, અનાજ ન હોય ને તમે મીટી જાઓ, ગુલામી નહીં કરતા. કે કરજો તો શું સરકારની ગુલામી અને મારી ભક્તિ મુક્તાઈ. બાળકો બી સાધુથી બાવાથી જગતમાં લખેલું છે, બાળકો બી મારથી નથી બીતા, એટલું મને આશીર્વાદ છે મને બાળકોની.
જી બાપુ. જી બાપુ.
પેલા તમારા બાળકોને મને આશીર્વાદ છે.
મેં સાત ખોટા જાણું છું બેટી. વિદેશે કહું કે આ દીકરી ભણેલી છે બારમું, એને નોકરી દેતી નથી તમારી સરકાર. શું માગે છે? પૈસા. એની પાસે નથી, ઇન્ટરવ્યુ નથી લેતા. એને છલાંગ મારી બાપ, એને ન લીધો છેલ્લી છલાંગમાં મિલિટરીમાં આવવા માંગે છે. આજ બે હાથ પકડીને બેઠો છે. હવે સાહેબ તમારે લેવો છે કે નથી લેવો? હા, લઈ લેવાનો. તમે પાંચ માંગ્યા દસ લાખ આપું એ પણ મેં કરી શકું છું. હવે હદ મારું થયું સાહેબ, હવે લઈ જાતો, ગરીબ છીએ. પેન્ચર તરિયા ગણી નહીં કાંઈ. રાતે દોડ્યો સવારના પાંચ વાગે વીસ કિલોમીટર, વીસ કિલોમીટર ચડ્ડી પહેરીને. હું કામ મારે ફૌજીમાં જવું છે, હટ પકડીને બેઠો છે. એ ભણતર છે એનું. એ ખોટી વાત છે દીકરા. હા ત્યાં કી કે સાહેબ, પણ એની પાસે અઢી વીઘા નથી, ટિકિટનો પાસ નથી સાહેબ, પૈસા નથી પાસ બનાવે. પાસ બનાવવામાં તમે એમને એમ થોડોક પાસ બનાવી દે, ખોટી વાત છે. હે, છોકરા ભણ્યાના ખાતામાં નાખી દો ને. છોકરા ભણ્યા ગરીબ છે એના ખાતામાં નાખી દો સાહેબ, પાંચ પાંચ હજાર રૂપિયા વર્ષે. હે, ચોપડા તો લઈ ભણવાના અને કપડાં તો લઈ. આ આ શોખ કાઢ્યો ને મોબાઈલ, તો છોકરું અટાણે દસ વર્ષનું થઈ જાય એટલે સાહેબ એને ફોન જોઈએ. એ ખોટી વાત છે. એટલે ભણે છે એને આપો દસ હજાર રૂપિયા સાહેબ. સ્કૂલ વાળા માસ્તરને આપો છો, આ છોકરાઓને ક્યાંથી આપતો નથી દીપ એમને. આપો સાહેબ આપો. તમારે ઓફિસ બતાવો, અમે અમે આવીએ. એના કૂપન નથી ઘરના, એના કૂપન કાઢી દે સાહેબ. વીસ વીઘા છે જ નહીં, આ બતાવે સરકાર વીસ વીઘા છે તમારા ખાતામાં.
દાડીએ જાય દાડીએ જાય, કોક દી નવરા હોય બાપ. હે બેટા, આ મજૂર માણસ હે બેટા, એને ઘેર વીસ પછી કણબી બોટલ ભાઈ છે, બીજા ભાઈ છે, એને ખબર છે એ બે જ પેદા કરે, ચોથો દીકરો નહીં, એટલે ઓપરેશન કરાવી નાખે. કારણ કે જાયદાદ ભેગી ને ભેગી રહી. સાત દીકરા હોય તો બધા વટાઈ જાય, આઠ લાખ હોય તો વયો જાય, એક એક લાખ થઈ જાય દીકરો. હે બેટા, એટલે બે જ ઓમ નમો નારાયણ. જો તો આ તેડી શકતી નથી, બોલ ભાગશાળી કહેવાય કે નહીં આપણે? હે, લઈને જાતી હોય તો આપણે બીક લાગે કે તું ઉતારી કેમ એને પગથિયું ઊભી રહે, મને આમ કાંડું પકડી લો. હાલતી નથી એને હાલવા કાઢી દીધી. જો આ રવિ નથી હાલતી શીખતો, જો અહીં બેઠો હાલીને હાલીને આવ્યો, બોલ પૂછે ને કા રવિ?
ભોળિયાનાથ, હર હર મહાદેવ. તો આપણે અત્યારે છે જુડ વડલી ગામની બહાર બાપુનું બહુ સુંદર મજાનું નાનું અમથું આશ્રમ છે. હિંગળાજ માતાજીની બહુ સુંદર મજાની નાની એવી પ્રતિમા છે અને એક બાર ગુફા પણ છે નદીની પાસે, બહુ પ્રાચીન ગુફા છે. અને બાપુ પોતાનું ભજન કરે છે, આનંદ કરે છે. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.
ઓમ.